નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજીવ ગાંધી પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાયું. 21 મે એટલે કે આપણા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની પુણ્યતિથિ. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી એક રેલીમાં ભાગ લેવા તમિલનાડુના શ્રી પેરમદુર ગયા હતા અને તેમની સામે એક મહિલા આવી, જે આતંકવાદી જૂથ લિબરેશન ઓફ તમિલ ટાઈગર્સ ઇલમની સભ્ય હતી. તેના કપડા નીચે વિસ્ફોટકો હતા અને તેની પીએમ પાસે પહોંચી અને તેના પગને સ્પર્શ કરવા માંગતી હોય તેમના મન કર્યું ને ત્યાં અચાનક બોમ્બ બ્લાસ્ટ થયો, જેમાં પીએમ સહિત અન્ય 25 જેટલા લોકોના મોત થયા હતા. આ આંતરિક આતંકવાદ છે જેણે ભય પેદા કર્યો છે અને આપણા દેશે પ્રધાનમંત્રી ગુમાવ્યા છે. ત્યારે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજીવ ગાંધી પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ કાર્યાલય ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ કાર્યક્રમમાં વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, અમીબેન રાવત, નરેન્દ્ર રાવત અને સાથે કોંગ્રેસના નેતા અને સ્થાનિક નગરસેવકો સાથે કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાજીવજીની પુણ્યતિથિ છે. એમની પુણ્યતિથિના દિવસે એમને યાદ કરીએ છીએ અને મર્દાનગીથી જે મોતને ભેટી ગયા દેશની સેવા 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 કરતાં કરતાં અને જરાક બી નહીં અચકાયા, એ રાજીવજીની પુણ્યતિથિ હોય ત્યારે ખરેખર એમને વંદન કરું છું, એમને નમન કરું છું. દેશ માટે જે કરી ગયા છે તે કહે છે કે દેશને શક્તિશાળી બનાવવા માટે શું જોઈએ? તો દેશને શક્તિશાળી બનાવવા માટે જે એમની વિચારધારા હતી તે કે મહિલાઓની બી ભાગીદારી હોય, યુવાનોની બી ભાગીદારી હોય, ગરીબોની બી ભાગીદારી હોય, અમીરોની બી ભાગીદારી હોય, એ પ્રકારેનો દેશ મજબૂત થાય. એમના સમયમાં નિર્ણય લેતા વખતે એમના ઘણા નિર્ણયોમાં બહુ મોટા વિરોધો થયા. જેમ કે મહિલાઓની અંદર 33%ની જે ભાગીદારી પંચાયતોમાં રાખી કરી, ત્યારે પંચાયતમાં ચૂંટાતા જે સભ્યો હતા, જે પ્રમુખો હતા, એમણે બહુ નારાજગી વ્યક્ત કરી હતી. અને એમણે જોયું કે આ દેશની અંદર હર 10, 5, 10, 25 કિલોમીટર ઉપર લોકો એવા રૂઢિચુસ્ત રિવાજોથી ઘેરાયેલા છે કે જેની અંદર મહિલાઓને બોલવાનો હક નથી. આટલો મોટો ઘૂંઘટો તાણે અને બોલવા ના દે, જેઠ આવે તો અંદર જતો રહે, એ પ્રકારનું આ દેશ હતું. ત્યારે એમને શક્તિથી પંચાયતી રાજની અંદર 33% ભાગીદારી નો પહેલો કદમ ઉઠાયો. વિરોધ થયો, પણ ધીમે ધીમે આજે દેશ જુઓ કઈ રીતે આગળ મહિલાઓ આગળ વધી રહી છે. 18 વર્ષના યુવાનોને મતદાતા બનાવ્યા. યુવાનોની બી ભાગીદારી હોવી જોઈએ એવું રાજીવજી સમજતા હતા. ડિજિટલ ઇન્ડિયા, પત્રકારોની અંદર સ્વતંત્રતા એ એમના જે હતા, એ કહેતે ને કે મોહબ્બત भी जो करी तो शान से करी और मौत का फ़र्ज भी जो निभाया તો શાન સે નિભાયા. એ રાજીવજી પોતે ગાડી ચલાવતા હતા અને દરેક ઉદ્ઘાટનમાં જઈને ત્યાં પહેલાંથી જઈને પૂછતા હતા કે ભાઈ, ये બગીચા કબ લગાયા હૈ? તો લોકો કહેતા, કલ હી લગાયા હૈ. એટલે સાચી વાત જાણવું. मैं 1 रुपया देता हूँ તો લોકો તક 15 પૈસે પહોંચતે हैं. સાચી હકીકત લોકોની સામે મૂકવી એ મર્દાનગી હતી. આજે તો ચોરી કરે, ઉપરથી દાદાગીરી કરે, એ જાતની રીતિનીતિ. લોકોને બહુ મોટી વાતો કરે અને પોતે ઝેડ સુરક્ષામાં રહે. આ જાતની જે નીતિ ચાલી છે, લોકોની વચ્ચે ઘૂસી જવું, લોકોની વાતો સાંભળવી, લોકોની વેદના સાંભળી અને ઇમ્પ્લિમેન્ટ કરવું, એ રાજીવજી કરી શકે છે. અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટી તે વખતે ખૂબ મજબૂત હતી. અને કોંગ્રેસ પાર્ટીના તમામ લોકોને એમાંથી શીખવું જોઈએ કે નિર્ભય બનીને આ દેશને મજબૂત બનાવી શકાય છે. દૂરથી વાર્તાઓ કરી, મોટા મોટા ભાષણો કરીને દેશ મજબૂત નથી થતું. દેશના છેવાડાના માણસને પણ ઉપર ઉઠાવવાની કોશિશ કરે, મહિલાઓને શિક્ષા મફતમાં મળે, એ પણ એમનું એક ધ્યાન કેન્દ્ર બિંદુ હતું. અને આજે 1 કરોડ ને 8 લાખ છોકરીઓ મફત ભણે છે. આ બધી રાજીવ ગાંધીની દેન હતી અને એમાંથી શીખવું જોઈએ માણસે. ક્રિટિસાઇઝ તો ગમે તે વ્યક્તિની કરી શકો છો, પણ એની સારા સારા ગુણો જો ઇમ્પ્લિમેન્ટ થશે તો મને લાગે છે ફરીથી દેશ ઊભો થશે, મજબૂત થશે.
આધુનિક ડિજિટલ ભારતના ઘડવૈયા શ્રી રાજીવ ગાંધીની આજે પુણ્યતિથિના નિમિત્તે કોંગ્રેસ પક્ષ દ્વારા શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અર્પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે કોંગ્રેસ કાર્યાલય ખાતે. ભારત દેશનો સાચે કોઈ વિકાસની હરણફાળ તરફ લઈ ગયો, વિકાસની દિશા તરફ લઈ ગયો હોય તો એ ડિજિટલ ક્રાંતિ. લોકોના હાથમાં સ્માર્ટફોન્સ છે, મોબાઈલ ફોન્સ છે, કોમ્પ્યુટરનો યુગ આવ્યો તો રાજીવજીના એક ફોરવર્ડ વિઝન અને ટેકનોક્રેટ વિઝનના કારણે થયો. સાથે સાથે સંપૂર્ણ ડેમોક્રેસીમાં માનનારા, મહિલા આરક્ષણ લોકલ બોડીઝમાં જે આપવામાં આવ્યું એમની ઇનિશિયેટિવ હતી અને લોકલ બોડીઝને સ્વાયત્ત કરીને 74th Constitutional Amendment એક્ટથી જે લોકલ બોડીઝને તમામ પાવર્સ, પોતાના ડિસિઝન મેકિંગ પાવર્સ લોકોના હાથમાં આપ્યા, તેનાથી સાચું સ્વરાજ આવ્યું એવું કહેવાય. અને એના પછી જે ગામો અને શહેરોનો વિકાસ થયો, આપ સૌ જોઈ રહ્યા છે. અને જે રીતના ભારત દેશે ડિજિટલ યુગમાં પગ મૂક્યો અને સમગ્ર વિશ્વમાં IT through પોતાનું એક મહત્ત્વની પોઝિશન હાંસિલ કરી શક્યા છે, એવા શ્રી રાજીવ ગાંધી, જેમને દેશ માટે બલિદાન કર્યું, તેમના ફેમિલીએ તો એમને મોટો લોસ જોયો જ છે ને જે રીતના એમની ડેડ બોડી શ્રી પેરમબદુરમાંથી સમગ્ર ભારત દેશ રડી પડ્યું હતું. આજે એમની પુણ્યતિથિના દિવસે એમને સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા કોંગ્રેસ પક્ષ દ્વારા પુષ્પાંજલિનો કાર્યક્રમ.